નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં આજે હું તમને લઈ જઈશ પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા પાળીયાદ ખાતે. અહીં આવે છે હજારો ભક્તો આશીર્વાદ લેવા અને શાંતિનો અનુભવ કરવા. દરેક ખૂણે અનુભવે છે ભક્તિ, શાંતિ અને સકારાત્મક ઉર્જા. તો ચાલો સૌ સાથે મળીને કરીએ આ પવિત્ર સફર પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યા પાળીયાદ ખાતેની. તો ચાલો શરૂ કરીએ આજના દિવસનો વ્લોગ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? મિત્રો, તમારું નવા એવો વ્લોગમાં સ્વાગત છે. અને મિત્રો, અત્યારે છીએ આપણે બોટાદ અને બોટાદથી હવે આપણે એક એવી જગ્યા પર જઈ રહ્યા છીએ જે ધાર્મિક છે અને પવિત્ર છે, અને તે છે પાળિયાદમાં આવેલા વિહારધામ બાપુની જગ્યા. તો ચાલો મિત્રો, સૌ સાથે મળીને તે મંદિરના દર્શન કરીએ અને ધન્યતા અનુભવીએ અને મંદિર વિશેની વિશેષતા જાણીએ. બાકી અત્યારે જો મિત્રો આપણે છીએ બોટાદ રોડ પર અને આ છે બોટાદથી પાળીયાદ જવા માટેનો રોડ. તો ચાલો મિત્રો, અહીંથી હવે 8 કિલોમીટર દૂર છે પાળીયાદ, તો ત્યાં જઈએ અને મળીએ પછી આપણે. તો મિત્રો, હું નીકળી ગયો છું આજે મારું પોતાનું બાઇક લઈને પાળિયાદમાં આવેલા વિસામણ બાપુની જગ્યાની નવી સફર કરવા માટે. અને પાળિયાદના લોકેશનની વાત કરીએ તો તે બોટાદથી આશરે 15 કિલોમીટર જેવું અંતર થાય છે અને સાયલા બાજુથી આવો છો તો બોટાદ પહેલાં જ આ પાળીયાદ આવી જાય છે. અહીં આવવા માટેનો રસ્તો ખૂબ જ સરળ એવો છે. તમે પોતાનું પ્રાઇવેટ વાહન લઈને આવી શકો છો અને બાજુના રેલવે સ્ટેશનની વાત કરીએ તો બોટાદમાં રેલવે સ્ટેશન આવેલું છે, ત્યાંથી પણ તમે પાળીયાદ આવી શકો છો. અને પ્રાઇવેટ વાહન ન હોય અને બસમાં તમારે આવવું હોય તો પણ તમે બસ દ્વારા સરળતાથી અહીં પાળીયાદ આવી શકો છો. તો ચાલો મિત્રો, હવે પહોંચીએ પાળીયાદ અને ત્યાં જઈને આપણે કરીએ વાતો અને મળીએ પાળીયાદ જઈને. ફાઇનલ મિત્રો, પહોંચી ગયા આપણે પાળિયાદના વિસામણ બાપુની જગ્યાએ અને સામે છે તેનો ગેટ. પ્રવેશ કરતાં જ એક અલગ જ પ્રકારની શાંતિનો અનુભવ થાય એવા ગેટ છે અને આગળ પણ વિશાળ એવી જગ્યા છે.
મંદિરના ગેટમાં પ્રવેશ કરતા સૌપ્રથમ જોવા મળે છે હનુમાનજી દાદાની મૂર્તિ. તો ચાલો તેના પણ દર્શન કરી લઈએ. અને ગેટની બીજી બાજુ છે શ્રી રામ ભગવાનની મંદિર. અને મિત્રો, તમે સૌપ્રથમ ગેટમાં પ્રવેશ કરો અને સામે છે હનુમાનજીનું મંદિર, અને મંદિરથી આગળ આવતા આ બાજુ આવશે શ્રી રામ ભગવાનનું મંદિર. અને તો ચાલો મિત્રો, સૌપ્રથમ તેમના દર્શન કરી લઈએ. તો ચાલો મિત્રો, અંદર જઈએ. આપણે અહીંના રામજી મંદિરના દર્શન કરી લીધા પછી આગળ વધતા અહીં આવે છે અહીંના પાળિયાદના ગાદી અધિપતિઓના દેવર. તો તેના પણ સૌના વારા પરથી આપણે દર્શન કરી તેમના આશીર્વાદ લઈ લઈએ. તેમાં પહેલાં સૌપ્રથમ આવે છે મોટા ઉનડ બાપુનું દેવર. આ છે દાદ બાપુનું દેવર. એમ તમામ દેવર આવે છે. તો ચાલો સૌના વારા પરથી દર્શન કરી અને તેમના આશીર્વાદ લઈ લઈએ. કહેવાય છે કે પાળિયાદ ધામનો ઇતિહાસ સદીઓ જૂનો છે. નહીં આજ પણ લોકો અહીં આશીર્વાદ લેવા દૂર દૂરથી આવે છે. એમાંય ખાસ કરીને અમાસના દિવસે હજારો લોકો આ ધામની મુલાકાત આવે છે અને આશીર્વાદ લઈ ધન્યતા અનુભવે છે. પાળિયાદમાં આવેલું આ ધામ ખૂબ જ આધ્યાત્મિક અને પવિત્ર સ્થાન ગણાય છે. અને અહીં છે પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુનું જન્મસ્થળ. અને અહીં વિસામણ બાપુનો જન્મ થયો હતી આ સ્થળને વિહારધામ તરીકે પણ ઓળખવામાં આવે છે. ભક્તો અહીં આવતા સમયે બાપુના આશીર્વાદ મેળવીને મનની શાંતિ અને આધ્યાત્મિક આનંદ અનુભવે છે. તો ચાલો જન્મસ્થળને પૂરી રીતે આપણે નિહાળી લઈએ અને તમે પણ એને નિહાળો. કંઈક આવું છે જન્મસ્થળ.
વિસામણ બાપુના જન્મસ્થાન જોઈ લીધા પછી બહાર નીકળતા જ અહીં આવેલ છે પ્રાચીન વાવ, અને અહીં આવતા દરેક યાત્રીઓ આ વાવના પણ દર્શન કરતા હોય છે. કંઈક આવી છે વાવ, તમે પણ જુઓ. પરમ પૂજ્ય શ્રી વિસામણ બાપુના ઓરડાની એકદમ નજીકમાં આ ત્રણ ધર્મના ધજાગરા આવેલા છે. ના ધર્મના ધજાગરા એટલે કે દૂરથી દેખાતું અન્નક્ષેત્રનું પ્રતીક, અને લોકો દૂરથી જ આ જોઈને અનુમાન લગાવી શકે કે અહીં અન્નક્ષેત્ર ચાલુ છે અને અહીં આવી અન્નક્ષેત્રમાં ભોજન લઈ શકે એ માટે પહેલાંથી જ મહાપુરુષો આ ત્રણ ધજાગરાની સ્થાપના કરી છે. અને મિત્રો, આ છે પાળિયાદમાં આવેલી ભોજનાલય, અને અહીં કોઈ પણ નાત જાતના ધર્મના ભેદભાવ વગર સૌને એક જ પંગતમાં બેસાડીને પ્રેમથી પીરસવામાં આવે છે. વિશાળ એવી આ ભોજનાલય છે. તો મિત્રો, હતી આજને અમારી પાળિયાદની આવી કંઈક યાત્રા. અને મિત્રો, તમે પણ આધ્યાત્મિકતા અનુભવવા માગતા હોય તો તમે પણ આવી શકો છો પાળિયાદમાં વિહારધામના મંદિરની જગ્યાએ. અને મિત્રો, બાકી આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને એકવાર અવશ્ય જણાવજો. અને આવા જ અવનવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.